આપ સૌને મારા જય માતાજી. આપણા શાસ્ત્રમાં બતાવેલા 12 જાતના મંત્ર જેનો જાપ કરવાથી વ્યક્તિના જીવનમાં બધા જ અનિષ્ટો દૂર થાય છે. આ મંત્રનો જાપ કરવાથી ગ્રહોની પીડા, બધા જ પ્રકારના કષ્ટો તથા સમસ્યાઓ ટળે છે. સાથે જ વ્યક્તિના જીવનમાં નિર્ધનતા અને દરિદ્રતા દૂર થાય છે અને એ વ્યક્તિ સુખ સમૃદ્ધિની સાથે ઉત્તમ સંતતિ અને સંપત્તિને પામે છે. સાથે જ સ્વચ્છ અને તંદુરસ્ત જીવન પણ જીવે છે. 12 જાતના મંત્રમાંથી કોઈ પણ એક મંત્રનો જો શ્રદ્ધાપૂર્વક જાપ કરવામાં આવે તો એ મનુષ્યને શુભ ફળ જરૂર મળે છે. અને હવે આપણે જોઈએ કે આ 12 પ્રકારના મંત્ર શું છે. એમાં સૌથી પહેલો મંત્ર છે ભગવાન ગણપતિનો મંત્ર. ગણપતિનો મંત્ર ઓમ ગંગ ગણપતે નમો નમઃ. આ છે ભગવાન ગણપતિનો મંત્ર. એ પછી બીજો છે ભગવાન શિવનો પંચાક્ષર મંત્ર એટલે કે ઓમ નમઃ શિવાય. એ પછી ત્રીજો મંત્ર છે ભગવાન વિષ્ણુનો ઓમ નમો નારાયણાય નમઃ. એ પછી ચોથો મંત્ર છે ભગવાન શ્રી કૃષ્ણનો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. એ પછી પાંચમો મંત્ર છે ભગવાન રામનો ઓમ રામ રામાય નમઃ. એ પછી છઠ્ઠો મંત્ર છે સૂર્યદેવનો ઓમ ધ્રુણીહ સૂર્ય આદિત્યાય નમઃ. એ પછી સાતમો મંત્ર છે હનુમાનજીનો ઓમ હનુમંતે નમઃ. એ પછી આઠમો મંત્ર છે ભગવાન શિવનો ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મોક્ષી અમામૃતાત. એ પછી નવમો મંત્ર છે ગાયત્રી માતાનો ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. એ પછી દસમો મંત્ર છે દુર્ગા દેવીનો ઓમ દુર્ગાય નમઃ. એ પછી 11મો મંત્ર છે લક્ષ્મી માતાનો ઓમ શ્રી નમઃ. એ પછી 12મો મંત્ર છે ચામુંડા માતાજીનો ઓમ રીંગ ક્લીમ ચામુંડાએ વિચ્ચે નમઃ. તો આ 12 પ્રકારના મંત્ર જો સવારે ઉઠી અથવા સાંજે સંધ્યા સમયે આનો જાપ કરવામાં આવે તો એ વ્યક્તિને એનું શુભ ફળ જરૂર મળે છે. તો આ રીતે આ 12 પ્રકારના મંત્રને આપણા શાસ્ત્રમાં સૌથી ઉત્તમ મંત્ર કહ્યા છે અને આમાંથી કોઈ પણ એક મંત્રનો જાપ કરવો અથવા કોઈ પણ એક મંત્રને જો બને તો સિદ્ધ કરવો, આનાથી મનુષ્યને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે અને મનુષ્ય હંમેશા સકારાત્મક વિચાર તરફ વળેલો રહે છે. જય માતાજી.